ગંગાધરા રેલ્વે ફાટક આગામી 23 ફેબ્રુઆરીથી 3 માર્ચ સુધી 10 દિવસ માટે રિપેરિંગ કામ હોવાથી બંધ રહેશે. ગંગાધરા કિલોમીટર 20 8 10 નજીક એલસી નંબર 18નું તાત્કાલિક રોડ સરફેસ રિપેર અને રેલવે જાળવણી કાર્યનું આયોજન તારીખ 23 ફેબ્રુઆરી 2024ના રોજ સવારે 8 વાગ્યાથી 3 માર્ચ 2024ના રોજ સાંજે 6 વાગ્યા સુધી 10 દિવસ માટે કડોદરાથી બારડોલી તરફ જતો રસ્તો તમામ વાહનોની અવરજવર માટે બંધ રહેશે તેવી પશ્ચિમ રેલવેના સિનિયર સેક્શન એન્જિનિયર દ્વારા બુધવારે સવારે 9 વાગે પત્ર મારફતે જાણ કરતા જણાવ્યું હતું કે કડોદરા બારડોલી રોડ 10 દિવસ સુધી તમામ પ્રકારના ભારે વાહનો માટે બંધ રહેશે, જે વાહનો પલસાણા ચાર રસ્તાથી એના થઈ બારડોલી જઈ શકશે. Prashant Patel, AB48 news, Bardoli.